4 વર્ષ પહેલા પરચેસ કરી હતી સુરેન્દ્રનગરથી, 1.5 લાખની એ વખતે લીધી. અત્યારે આ છઠ્ઠું કે સાતમું વેતર છે. પછી આ ભેંસ લીધી હતી સુરેન્દ્રનગરથી. આ પણ 8થી 9 લીટર ટાઈમનું દૂધ આપે છે. અને આ પણ તો સુરેન્દ્રનગર જિલ્લાની જ ખરીદી હતી.
બરાબર.
પછી આ છે, આ પહેલ વેતરમાં અત્યારે લીધી. અત્યારે બે દોતી છે પાડી.
બે દોતે છે પાડી. તમે સમજી શકો છો કે એમની સારવાર કેવી હતી કે આ પાડી મજબૂત અને સારું 3 વર્ષની પાડી કહી શકાય.
3 વર્ષની છે.
પાડી 3 વર્ષની, તમે ઘણી જગ્યાએ જોઈ હશે પાડી કેવા લાગે.
અત્યારે એ ટાઈમનું 6 લીટર દૂધ છે, એટલે આખા દિવસનું 12 લીટર મિલ્કિંગ કરે છે. અત્યારે વી આયેલી છે મહિનાની.
એમની ભેંસો બધી હાઈ મિલ્કિંગ વાળી છે, લગભગ 8 લીટર પ્લસ વાળી છે અને બધી ભેંસો તો આ ભેંસ વિશે થોડી માહિતી આપો.
આ અત્યારે 7 લીટર ટાઈમનું દૂધ અત્યારે હાજર છે, 14 લીટર આખા દિવસ. અને અત્યારે 25 દિવસ જેવું થયું. આ છે બની. આ અત્યારે બાખડ છે હાલ.
બંન્ની એક જ છે તો તમને બંનીમાં કેવું લાગે છે? ઘણી જગ્યાએ બંનીના ભાવ
બનીના ભાવ વધારે હોય અને એનું કારણ કે બની અત્યારે બની આપણે રાખી શકીએ, પણ બનીને ખુલ્લું વાતાવરણ વધારે જોઈતું હોય અને આપણા અત્યારે વિસ્તારમાં બહુ ખુલ્લી જગ્યા હોતી નથી, એના કારણે બંનીની પરચેસિંગ નથી કરતા. બંની ખુલ્લા વિસ્તારમાં રહેવાનું વધારે પસંદ કરતી હોય અને એને જો બાંધવામાં આવે તો એ દૂધ કાપતી હોય, એના લીધે બનીનું પરચેસિંગ નથી કરતા. એ જ મુખ્ય કારણ. જો ખુલ્લી જગ્યા હોય તો બનીનું પરચેસિંગ કરી શકાય.
અને લાંબો સમય સુધી મિલ્કિંગ પણ આપે છે બંન્ની નસલ, તો એના વિશે કેવો અનુભવ રહેલો તમને?
હા, ચોક્કસ લોંગ ટાઈમ બની દૂધ કરી શકે, 7-8 મહિના 10 મહિના સુધી દૂધ આપી શકે. પછી ગાભણ ત્યાં પછી પણ 6-7 મહિના દૂધ આપી શકે. પણ એ અત્યારે મારી પાસે આ બીજી સુરતી ભેંસો છે, એ પણ ગાભણ ત્યાં પછી 6 થી 7 મહિના મિલ્કિંગમાં એટલું રેટ રહેતી હોય છે ટોટલી ભેંસો. આ જાફરાબાદી, આ ફર્સ્ટ વેતરમાં હું લાવ્યો હતો.
કેટલા વર્ષની થઈ છે?
આ અત્યારે 5એક વર્ષની હતી. અઢી ત્રણ વર્ષની હતી હું લાવ્યો, મારે લાવે 2 વર્ષ થયા એટલે 5 વર્ષની હતી.
તો તમે સમજી શકો છો લગભગ એની હાઈટ કેટલી?
હા રહ્યો મારી 6, 6.5 ફૂટ એના હિસાબે અંદાજો લગાય.
6 ફૂટ હાઈટ હે ભેંસની, તમે સમજી શકો છો. અને એનું સ્ટ્રક્ચર, એને ખાવા પીવાનું, એના મિનરલનું તમે ધ્યાન રાખો તો જ આટલું સ્ટ્રક્ચર જળવાય, કારણ કે
ફર્સ્ટ વેતરમાં એનું મિલ્કિંગ 9 લીટર હતું લાવ્યા પછી, અને બીજા વેતરમાં 10 લીટર દૂધ આપતી હતી. અત્યારે ગાભણ.
તો તમે સમજી શકો છો, પશુપાલન કરવું એટલું જ મહત્વનું નથી, પણ પશુની સાર સંભાળ રાખવી એ જ મહત્વનું છે, કારણ કે આપણે દૂધ તો ખેંચી લઈએ પણ 2 વર્ષની અંદર પશુ પૂર્ણ થઈ જાય અને પછી તમારે ફરીથી પરચેસિંગ કરવું પડે. પણ તમે એ પશુને તેના પૂરતા મિનરલ શરીરની અંદર મળે એટલા મિનરલ તમે આપો તો પશુનું સ્ટ્રક્ચર જળવાઈ રહે, તમારો તબેલો જળવાઈ રહે, પશુને બીમારીઓ ઓછી આવે અને આવનારા સમયમાં તમે પ્રોફિટેબલ પશુપાલન કરી શકો. નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. લગભગ આપણે જેટલા પણ ફાર્મ બતાવ્યા છે તે ગાયોના જ છે અને આ પહેલું જ ફાર્મ છે જેમાં ભેંસો વધારે છે અને ભેંસો પણ હાઈ પ્રોફાઇલ ભેંસો કહી શકાય અને મોટા સ્ટ્રક્ચરવાળી ભેંસો છે. તે આ વિડીયોની અંદર આપણે બતાવવાની છે, તો તમે જોજો અંત સુધી, મજા આવશે તમને વિડીયો જોવાની. અને તેમનું ફાર્મ પણ એકદમ ક્લીન છે અને પરફેક્ટ રીતે તેમને ફાર્મ ઓપરેટ કરી રહ્યા છે અને તેમના ફાર્મની અંદર ભેંસો ખાલી બાંધીને જ નથી રાખતા, છૂટી પણ રાખે છે અને તેના ફાયદા અને નુકસાન બધું જ આપણે આ વિડીયોની અંદર કવર કરવાની કોશિશ કરીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો.
મારું નામ ચૌધરી ઉત્પલકુમાર રમેશભાઈ, ગામ સાતડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી.
ફાર્મની અંદર
મારી પાસે 18 ભેંસો અને 8 ગાયો છે.
ભેંસો ખરીદેલી છે બધી?
બધી પરચેસ કરેલી.
ક્યાંથી ખરીદેલી તમે?
બધી સુરેન્દ્રનગર જિલ્લાની.
શું ખાસ જોવો છો? તમારી ભેંસો એકદમ આમ તંદુરસ્ત અને મોટી દેખાય છે, તો તમે પરચેસ જાતે જ કરો છો અથવા તો કોઈ કોન્ટેક્ટથી ખરીદો?
ના, પરચેસિંગમાં જાતે જાઉં છું ને બીજા ત્યાંથી મિત્ર આવે જાતે જોડે.
તો ભેંસ ખરીદતી વખતે શું ધ્યાન રાખો છો તમે ખાસ?
ભેંસનું બોડી સ્ટ્રક્ચર, એની અડરની ક્વોલિટી, પછી સિંગ, પછી માથાનો ભાગ અને રીઢની હડ્ડી.
કઈ નસલની છે ભેંસો તમારી જોડે?
મારી પાસે અલગ અલગ જાફરાબાદી, જાફરી ક્રોસ, પછી સુરતી, એ અલગ અલગ પ્રજાતિની બધી.
કઈ નસલમાં તમને સારું લાગે છે?
જાફરી ક્રોસ.
એમાં શું ફાયદા હોય છે?
વધુ દૂધ, વધુ ફેટ.
અને બીજી કોઈ મગજમારી?
ના, ભેંસમાં રિપીટરની સમસ્યા ગાયમાં વધારે જોવા મળતી હોય. ભેંસમાં રિપીટરની સમસ્યા ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે. બીજા નંબરમાં આ જે બ્રીડ એ લોંગ ટર્મ દૂધ આપતી હોય, 7થી 8 મહિના ગાભણ થયા પછી 7થી 8 મહિના દૂધનું ટકાવારી રાખતી આ નસલ જોવા મળે.
ફેટ બેટ બધું જળવાઈ રહે છે?
ફેટ એકદમ કમ્પ્લીટ.
અને ફીડની વાત કરીએ તો શું આપો છો ફીડ?
ફીડમાં કપાસની પાપડી, ચણાસુરી પ્લસ સાવરદાણ અને મકાઈ બરડો.
તો કઈ નસલ ઉપર ભરોસો કરો છો તમે? તમારે લગભગ બધી જ જાતની ભેંસો છે, તો તમને સારી કઈ લાગે છે?
જાફરી.
જાફરીની અંદર કેટલા લીટર દૂધ આપે છે?
મારી પાસે આ ભેંસ લગભગ 10 લીટર ટાઈમનું દૂધ કરે.
અને ક્રોસ કરાવવામાં કઈ રીતનું છે? એઆઈ કરાવો છો કે?
ના, આપણું પોતાનું જ છે બુલ.
હમ હમ. તો તેમનો બુલ પોતાનો છે, જેથી કરીને ભેંસોનું રિપીટ બ્રીડિંગ એઆઈમાં તો લગભગ રિઝલ્ટ ઓછું આવે છે ગાયો કરતા. તેના કારણે તેમને બુલ રાખેલો છે અને બુલમાં સારું એવું રિઝલ્ટ મળે છે. કેટલા સમયથી બુલ રાખે છે?
પહેલેથી, ફાર્મ ચાલુ કર્યું ત્યારથી.
હમ હમ.
ના, ભૂલથી રિપીટ નથી થતું. કદાચ એકાદ પશુમાં થઈ જાય, બાકી નથી થતું.
શરૂઆત તમે કરી તો બોધકામ કરીને જ કરી હતી કે કઈ રીતનું કરી?
પહેલા ફાધર કરતા હતા.
હમ હમ
પહેલા કાચું હતું, 8-10 પશુ પહેલાથી રાખતા હતા.
હમ
પછી એમાંથી થોડી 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 રીતે પછી વધાર્યું.
હમ
એમ કરતા કરતા અત્યારે હાલ મારી જોડે 18 એક ભેંસો અને 8 એક ગાયો છે. પેલા ગાયો વધારે હતી, તો ગાયો કાઢીને ભેંસો કરી.
હમ. અત્યારે કેટલી ગાયો છે?
અત્યારે 8 જ છે.
અત્યારે 8 ગાયો છે. તમારે ગાયો વધારવાની છે કે ઓછી કરવાની છે આવનારા સમય?
અત્યારે તો વધારવાની નથી ગાયો.
હમ
અત્યારે હાલ ભેંસો ઉપર કામ કરવાની વિચાર.
હમ. તો એમની પાસે 8 ગાયો છે. પેલા એમના ફાધર ગાયો ઉપર કામ કરતા અને તેમને યુવાન છે તેમને પશુપાલનમાં આવ્યા પછી એવું લાગ્યું કે ભેંસોનું સારું રહે છે, તો ભેંસો ઉપર કામ કરીને સફળ કહી શકાય, સફળ પશુપાલક. અને ભેંસો એમની એકદમ તંદુરસ્ત છે, મજબૂત છે અને સારું એવું દૂધ અને ફેટ, એસએનએફ બધું જ જળવાઈ રહેતું હોય છે. તો ફીડની અંદર મિનરલ મિક્સચર ને એવું વાપરો છો?
હા, સાબર મિલ કરીને પાવડર આવશે, એ અત્યારે એનું ડેરીમાંથી મળી રહે આપણને, એનો ઉપયોગ કરીએ.
પ્રતિ પશુ કેટલું આપવાનું?
50 ગ્રામ સાંજે અને 50 ગ્રામ સવારે. લીલા ઘાસચારાનું તો 10થી 12 વીઘામાં હોય આખા વરસ પૂરતું.
હમ
એમાંથી ચોમાસામાં હુંડી હોય, અત્યારે બરસીમ, ચીકુડી અને લચકું હોય, અને ઉનાળાનું લસકા બાજરી હોય, પછી જાર હોય, એ રીતે હોય.
હમ હમ. નવો પશુપાલક પશુપાલનમાં આવવા માંગતો હોય તો તમે શું અભિપ્રાય આપશો પોતાનો એક્સપિરિયન્સ પ્રમાણે કે ગાયોથી શરૂઆત કરે કે ભાઈ ભેંસોથી શરૂઆત?
ગાયથી શરૂઆત કરી શકે અને ભેંસથી કરી શકે, પણ જો અનએક્સપિરિયન્સ માણસ હોય તો ગાયમાં, ગાય એક એવી વસ્તુ હોય એ સાચવવી બહુ પડે, એનો કાળજી બહુ આલવી પડે.
હમ
ભેંસ એક એવી વસ્તુ કે એમાં બીમારી ના માત્રામાં આવતી હોય, એટલે નવો જો કોઈ જોડાવા માંગતું હોય તો ભેંસથી કરે તો સારું, પછી અનુભવ લઈ અને પછી ગાયનું કરીએ.
હમ હમ હમ. તમારે મિલ્કિંગ મશીન પણ છે, તો તમે મિલ્કિંગ મશીનથી કરો છો ભેંસોનું કે હાથેથી કરો?
અત્યારે તો ભેંસોનું હાથથી મિલ્કિંગ કરીએ છીએ, પણ જો એવું લાગે દૂધ ઉપર વધારે હોય ભેંસો તો મશીનથી મિલ્કિંગ કરીએ.
મશીનમાં કેવું રહે છે ભેંસોનું મિલ્કિંગ?
મશીનનું બેસ્ટ રહેશે.
હમ. તો ઘણી જગ્યાએ અમે સાંભળ્યું છે કે ભેંસોનું મિલ્કિંગ કરવું તકલીફ પડે છે અને રહી જાય છે દૂધ. સાચી વાત છે?
ના, નથી. એ પાછળથી તમારે જે અમુક ડબકા હોય, આપણી ભાષામાં ડબકા બોલીએ, એ પાછળનું જે દૂધ હોય એ ખેંચવા માટે થોડુંક લીટર એક દૂધ ખેંચવું પડે, બાકીનું દૂધ એની જાતે ઓટોમેટિક મશીનથી નીકળતું હોય.
હમ હમ. તો કોઈ પણ મેસ્ટાઇટિસ કે એવો કોઈ પ્રશ્ન થાય તો તમે કેટલા સમયની અંદર સારવાર આપો છો પશુ?
એની તાત્કાલિક વેટરનરીમાં વિઝિટ કરાવીને તાત્કાલિક જે પ્રોસેસિંગ થતી હોય દવાની એ કરાવી દઈએ.
હમ.
એનાથી રિઝલ્ટ મળી જાય.
તો મેસ્ટાઇટિસની વાત કરીએ તો નવા પશુપાલક મિત્રો હોય તો એમને ખબર જ ના પડે અને બહુ જામી જાય ત્યારે ખબર પડે, તો શું એના લક્ષણો હોય?
તો આચળ જવાની ને બાવલાની તકલીફ થતી હોય.
લક્ષણો શું હોય? પહેલથી એના ધ્યાન રાખવાનું હોય કે
એના મિલ્કિંગ કરતા હોય તો આપણે ઓચળથી પહેલા ચેક કરી પછી મશીન ચડાવવું જોઈએ.
હમ
એનાથી ખ્યાલ આવે કે દૂધમાં ફોદા આવતા હોય, પછી પાણી જેવું દૂધ આવતું હોય, આ બધા એના લક્ષણો હોય.
હમ
લોહી આવું. અત્યારે જ ખીસ ખાલી કરી, 8 લીટર ખીસ કાઢી.
બરાબર. તો આ તમે જોઈ શકો છો, આપણા ઉત્તર ગુજરાતમાં સુરતી ઓછી જોવા મળશે, ખાસ કરીને બંન્ની જોવા મળશે, જાફરાબાદી આપણને હાજર જોવા મળી છે. તો એમને સુરતી, બંન્ની અને જાફરાબાદી ઉપર સરસ કામ છે. કેટલા લીટર દૂધ આપે?
આનું 8 લીટર દૂધ હતું અને અત્યારે આ થર્ડ ટાઈમ આવી.
હમ હમ
આ એરિયા બનીમાંથી ક્રોસિંગની પ્રેસ, બની ક્રોસ. કોનું મિલ્કિંગ એક ટાઈમનું 9 લીટર, અત્યારે હાલ 9 લીટર ઉપર છે. આ ભેંસ ટાઈમનું 9 લીટર દૂધ છે.
ટાઈમ 9 લીટર આપે છે. બંન્ની નસલ જે ટ્રેન્ડિંગમાં છે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર, જે અત્યારે એમના ફાર્મ પર 9 લીટર. એનું કદ કાઠી ના દેખાતી હોય પણ બંનેની એ જ ખાસિયત છે.
ખાસિયત છે કે દૂધ વધુ, ફેટ વધુ અને બીમારી ઓછી.
બીમારી ઓછી.
આ પણ સુરતી છે. આનું અત્યારે 5 મહિના ગાભણ છે તો 9-9 લીટર મિલ્કિંગ છે. વી ઉપર 10 ઉપર દૂધ હતું, એક ટાઈમ 10 લીટર ઉપર દૂધ.
તો ઘણી જગ્યાએ આપણા ફાર્મની વિઝિટ કરીએ, ગાયો 10 લીટર દૂધ નથી આપતી, પણ આ ભાઈનું એટલું મેનેજમેન્ટ છે અને એમનું ખાંડ દાણાના પશુ પ્રત્યે પ્રેમ, એના કારણે ભેંસો પણ 10-10 લીટર સુધી તેમનું દૂધ આપી રહી છે.
આનું હાલમાં અત્યારે 9 લીટર દૂધ છે એક ટાઈમનું. પાછળથી બતાવો.
આ ભેંસ 9 લીટર દૂધ આપી રહી.
આ હું માલવણથી લાવ્યો છું. અત્યારે ઓનું 8 લીટર ટાઈમ છે. ઓનું 8 લીટર અત્યારે ટાઈમ, 15 દિવસ આવી ગયા. આ કાલ રાત્રે જેવી આવ્યું.
એનું કેટલું?
અત્યારે ખીસ કાઢ્યું 8-9 લીટર.
ઘણી જગ્યાએ ઘણા વિડીયો બનાવે છે, લગભગ 50 એક ફાર્મ આપણે વિઝિટ કર્યા, જેની અંદર ઘણી જગ્યાએ આપણે વિડીયો પણ નથી બનાવતા, જે એમનો આપણને યોગ્ય નહીં લાગે કે ભાઈ આ માહિતી જરૂરી નથી, એમ પશુ પણ દેખાતા ના હોય એટલે વિડીયો નથી બનાવતા. આ ભાઈનું પશુપાલન ક્ષેત્રમાં સારું એવું કામ છે અને બધી પોતે પરચેસ કરી છે અને યુવાન માણસો ઓછા ઓછા લાઈનની અંદર તો તેમના પોતાની કોઠાઉથી પશુપાલન કરી રહ્યા છે. આપણે એ માહિતી લઈએ કે પશુ જ્યારે તમારી ભેંસ વિવાહવાની હોય તો કઈ રીતની તૈયારીઓ કરવાની હોય, જેથી કરીને ઓછા ટાઈમની અંદર દૂધ ઉપર આવે અને બીમાર પણ ઓછી થાય, ટાઈમે મેલી પણ પડી જાય, પ્લસ બીજું કે સારું એવું લાંબા સમય સુધી દૂધ આપી શકે.
એના માટે એની ફીડિંગ જે હોય એ 2 મહિના પહેલાથી ચાલુ, અગાઉથી ચાલુ કરવી જોઈએ.
હમ હમ
કાં પણ પશુ હોય, આ ભેંસ વિયાવાની હતી એના 2 મહિના પહેલા એની ખોરાકી ચાલુ કરો તમે, તો એનું મિનરલ મિક્સચર ને એ બધું પહેલેથી આવતા હોય, તો જો દૂધ ઉપર ના હોય એટલે 2 મહિનાનો એનો વિહાલ ગાળો, વિહાની વાર હોય ને તમે ચાલુ કરો તો એના અમે કારગીલનું દાણ આવે એ અને મકાઈની આ જે પાપડી આવે એ, પછી કપાસની પાપડી, આ ત્રણ જાતની વસ્તુ મિક્સ કરીને આપીએ 2 મહિના અગાઉથી.
હમ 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 હમ
એનાથી ઢોર એકદમ મજબૂત અને શરીર એનું આખું એકદમ સ્ટ્રક્ચર તૂટે નહીં, જેથી આવતા વિતરમાં એનું દૂધ ગાળો જે આપવાની ક્ષમતા હોય એ પૂરેપૂરું દૂધ આપણે લઈ શકીએ એને.
હમ. તો મેલી પડવાના ને એવા પ્રશ્નો ઘણા ફાર્મની અંદર રહેતા હોય છે, તો તમે સમજી શકો કે 2 મંથ પહેલા તેનું ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય ને જ્યારે ડ્રાય પીરિયડની અંદર હોય પશુ તે સમયની અંદર જે પણ મિનરલ વિવાહવાની અંદર તેના જોઈતા હોય તે સમયે તમે મિનરલ શરીરની અંદર હોય એટલે તે વિવાઈ જાય ટાઈમ ટુ ટાઈમ અને મેલી પણ પડી જાય, ટાઈમ પર દૂધ પર આવી જાય. અને આ ભાઈનું સરસ કામ છે પશુપાલન ક્ષેત્રની અંદર. તો ખાસ કરીને તમે ગોળ બોળ આપો છો?
હા, વિયાના 5થી 7 દિવસ પછી ગોરેના હરેક પશુને 10થી 12 કિલો આખા મહિનાની અંદર આપવામાં આવે.
હમ.
રોજનું 250થી 300 ગ્રામ.
રોજનો 250થી 300 ગ્રામ ગોળ આપવાનો હોય, જે લગભગ 12થી 15 કિલો એક પશુને જ્યારે વિવાહવાનું હોય એના પહેલા. પછી ઘણા પશુપાલકો શું કરતા હોય કે વિવાયા પછી ગોળ ખવડાવતા હોય, એ કોઈ મતલબ વગરનું છે. જો તમે પહેલાથી ખવડાયેલું હોય તો તેની અંદર શરીરની અંદર જે કે મિનરલ જોઈતા હોય તે સ્ટોર કરીને રાખે પશુ, અને જ્યારે વિવાય ત્યારે તે મિનરલ્સ રિલીઝ કરે અને મેલી ટાઈમ ટુ ટાઈમ પડી જાય, દૂધ ઉપર આવી જાય અને તે બીમારીની ક્ષમતા પણ ઓછી થતી હોય છે.
ભેંસમાં વિયા પછી 2થી 3 દિવસે ભેંસ ખાલી કરી શકાય.
હમ
એને તાત્કાલિક પહેલા ટંકે ખાલી ના કરી શકાય.
હમ
એનું જે અંદર બાવલાના હિસાબે દૂધ હોય, 8 લીટર આપવાની ક્ષમતા હોય તો આપણે 5-6 લીટર જેટલું જ ખેંચવું જોઈએ, 2 લીટર જેવું રવા દેવું જોઈએ.
હમ
તો બીજા ત્રીજા ટંકે તમે ભેંસ ખાલી કરો તો બીમાર થવાની શક્યતા ઓછી.
હમ
નકર હાઈ મિલ્ક ભેંસ હોય એમ તમે ખરટું બધું કાઢી નાખો તો ભેંસનું કેલ્શિયમ ડાઉન થઈ જાય, જેથી ભેંસ બીમાર થાય અને આ વેતર ગાળામાં પૂરેપૂરું દૂધ ના લઈ શકીએ આપણે.
હમ હમ.
એની ખૂબ કાળજી લેવી જોઈએ. મારી પાસે ટોટલ 26.
હા, તો 26 પશુ છે તો વાર્ષિક કેટલું દૂધ ભરાવો છો તમે?
38 લાખનું થયું હતું ગઈ સાલ.
હમ. અને બોનસ?
બોનસ 8 લાખ.
હમ. તો 38 લાખનું દૂધ ભરાવે છે અને 8 લાખ બોનસ. બોનસમાં એવું હોય કે ઉપર નીચે થતું હોય ડેરીની ટકાવારી.
ટકાવારી ઉપર હિસાબે બેહતું હોય.
પણ વાર્ષિક 38 લાખનું તમે 12 મંથે હિસાબ કરો તો લગભગ 1.5 લાખ પ્લસ મહિનાનું કેટલું થાય મંથલી?
મહિનાનું એક 35-40, મહિનાનું નહીં, 10 દિવસ એક 35-40નું થઈ જાય.
તો સારું એવું આ ઉંમરે
મિલ્કિંગ ઉપર આધાર હોય. ભેંસો મિલ્કિંગ ઉપર હોય, અત્યારે મિલ્કિંગ ઉપર હોય તો હાઈ હોય, પછી ઉનાળાનું હોય કે ચોમાસાનું હોય, મિલ્કિંગ ઉપર ના હોય તો ડાઉન હોય. એ રીતે જે રીતે ઢોર મિલ્કિંગ ઉપર હોય એના આધારે પગાર પડતો હોય.
તો મિલ્કિંગનું ઉનાળાનું જ્યારે હાઈ ટેમ્પરેચર ગરમી હોય ત્યારે ભેંસો પર અસર પડે ખરી?
ગરમીની હિસાબે ફરક પડે, પણ ફોગરની પંખાની આપણે સુવિધા કરેલી એનાથી ફરક થોડોક ઓછો પડે એમ. ગરમીમાં પાણી તળાવની અંદર જતી હોય ભેંસો, એટલે 3થી 4 કલાક અંદર આરામ કરીને આવતી હોય, એટલે એટલો બધો ડિફરન્સ નથી પડતો.
ઘાસચારાની વાત કરીએ તો કેટલા ટાઈમ તમે ફીડિંગ કરો?
બે ટાઈમ, સાંજે ને સવારે.
સવારે કેટલા વાગે આપવાનું?
સવારે 7 વાગે અને સાંજે 6:30, 7 વાગે.
છોડવાની કેટલા વાગે?
અત્યારે 11 વાગે છોડવાની, પછી 3, 3:30 સુધી વાડાની અંદર વાગોલશી અને પછી 3:30 પછી ઘરે આવે, પછી કલાક પછી મિલ્કિંગ 4 વાગે પછી.
તો જેનાથી પશુ ફ્રેશ થઈ રહે, એ તો પહેલા જમી લે, જેના સવારે જેટલું જમવું હોય એટલું, પછી તેના આખો દિવસ વાગોલવાનું પ્રક્રિયા કરવાની હોય, પછી તે વાડામાં ખુલ્લી રહે એટલે એના માનસિક તણાવ નહીં રહે, કારણ કે તમે બોધીને જેટલું પશુ રાખો ને માનસિક તણાવની અંદર રહે, તો ત્યારે પાણીની અંદર સ્નાન કરે તો બેસે, પોતાનું જે પણ ક્રિયા કરવાની હોય, તાપમાં બેસવું હોય ત્યારે તાપમાં બેસે, છોયડે બેસવું હોય ત્યારે છોયડે બેસે, એટલે પશુ એકદમ શું કહેવાય માનસિક રીતે તેના શાંતિ રહે. આ રીતનું તમે પશુપાલનની અંદર કરી શકો છો. આવનારા સમયની અંદર આવો પશુપાલનની અંદર. એવું નથી કે કોમ્પિટિશન વધારે છે. જો સાચું સારું પશુપાલન અને તમારી આજુબાજુ જો બજાર હોય ને તમે જાતે માર્કેટિંગ કરતા હોય તો 90થી 100 રૂપિયે ગાયો ભેંસોનું દૂધ જતું હોય છે, તમે સેલિંગ કરી શકો છો. પશુપાલન લાઈનની અંદર આવો અને ડેરીમાં પણ સારું જ છે, કારણ કે તમને જે ફેટ ઉપર દૂધ જતું હોય ને વર્ષના અંતે જે માર્ચ ટુ માર્ચ હિસાબ થાય તેના પછી બોનસ મળતું હોય છે, તે તમારું ચોખ્ખું નફો હોય છે. તો પશુપાલન લાઈનની અંદર તમે આવો.
બીમારીમાં લગભગ ભેંસોમાં કોઈ બીમારી આવતી નથી, પણ કદાચ જો આવે તો ખરવાની જે ઋતુ આવે ઉનાળાની, એ પહેલા ખરવાની જે પ્રોબ્લેમ હોય એ જોવા મળે ભેંસની અંદર. અત્યારે તો હાલ તો આ સાલ તો નથી જોવા મળ્યું, પણ આના પહેલા જોવા મળ્યું હતું. બાકી બીજી તો બીમારી જોવા નથી મળતી. તાવ હોય એવી કોઈ બીમારી અત્યાર સુધી જોઈ નથી ભેંસની અંદર.
પછી ડીવાર્મિંગ નું કેવું હોય, કેટલા દિવસે ડીવાર્મિંગ?
3 મહિને ડીવોર્મિંગ, 3 મહિને કરીએ અમે.